મારો અવાજ તો જો કે પાછળ સુધી બધાને સંભળાશે, એટલે કોઈ પ્રોબ્લેમ નથી. હું લખન કરમુર, 2016થી 2019 સુધી હોસ્ટેલમાં 4 વર્ષ સુધી રહ્યો. પહેલાં તો તમારા જેવું જ અમે બધે આવી રીતે આયોજન કરતા, રામભાઈને ને બધાને બોલાવતા અને મજા આવતી. તો મને એમ થયું કે મતલબ આ છોકરા હશે કેવું આયોજન કરશે, પણ તમે પણ કર્યું તો ખૂબ સરસ આયોજન કર્યું અને મેડમે પણ બધી પરમિશન તમને આપી, ખૂબ સરસ. જોડ હોસ્ટેલમાં હું કોલેજ કરતો અને 12th પણ અહીંયા બીએપીએસમાંથી મેં કર્યું અને એના પછી બીજેવીએમમાં મેં કોલેજ કરી છે. તો એના પછી મેં સીએ સ્ટાર્ટ કર્યું. અહીંયા હતો ત્યારે મેં ખાલી વિચાર્યું હતું કે આપણે સીએ કરવું છે, ખાલી કર્યું કેમ કે આપણે બધા નોર્મલી આપણા મનમાં શું હોય કે આપણે સીએ કરવું છે, તો આપણા મનમાં એક ફોબિયા હોય કે સીએ અઘરું છે, નહીં થાય. અને આપણે હોસ્ટેલમાં રહેતા હોય એ એક્સ્ટ્રા ઓર્ડિનરી પર્સન ખાલી 2-5 છોકરા જ હોય, જેવા કે અમારા રાજેશભાઈ હતા કે જે 90% ઉપર કહેવાય ને આપણે રેન્જ કેવી હોય કે 71થી 85 જેવી રેન્જ હોય નોર્મલી. તો પહેલાં તો મને એમ થયું, મેં સીએ અમદાવાદ જઈને સ્ટાર્ટ કર્યું. તો ચેલેન્જીસમાં હું તમને એટલું કહેવા માગીશ કે તમે કોઈ પણ કામ કરો કે તમને જે ગમે ને એ કામ કરો. પહેલાં મારું એવું કહેવું છે, એવું નહીં કે મારો ભાઈબંધ સરકારી તૈયારી કરે તો હું એ સરકારી તૈયારી કરું. તમને ગાવું ગમતું હોય તો ગાઓ, તમને ચિત્ર દોરવા ગમતા હોય તો ચિત્ર દોરો. અમે એક રૂમમાં કોઈ ભાઈની મુલાકાત લીધી, એના ચિત્ર એટલા અદ્ભુત હતા ને, કેમ કે એને ગમતું ફિલ્ડ કરે છે. તમે ગમતું ફિલ્ડમાં કોઈ પણ કામ કરશો ને તો તમને ગમીએ કામ કરવું, નકર તમને સરકારી જોબ હોય ને તોય તમને એમ થાય મારી પાસે બધું છે પણ કંઈ નથી, એના જેવું થાય તમને એક દિવસ. કેમ કે એવું નથી કે તમને સરકારી નોકરી લઈ લીધી મને બધું થઈ જાય. કેમ કે જો તો આપણી હોસ્ટેલમાં એક છોકરો હતો ગોપાલ ભરવાડ, અમારી જ કોલેજનો, અત્યારે એ સિંગર છે, મહિનામાં એને 25-25 પ્રોગ્રામ હોય, તો એને ગમતું કામ કર્યું તોય એટલો આગળ છે. કદાચ એ બીકોમમાં અકાઉન્ટન્ટ હોત તો એને.